Tharad તાલુકાના રાહ ચાંગડા અને જાણદી ગ્રામ પંચાયત ચૂંટણીનો માહોલ ગરમાવતો જોવા મળ્યો. તાજેતરમાં તાલુકાના ત્રણ મુખ્ય ગામો જાણદી, રાહ અને ચાંગડા ખાતે સરપંચ પદના દાવેદારો દ્વારા સંપર્ક અભિયાન શરૂ કરાયું છે. દરેક ગામમાં સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી ગ્રામજનોની સમસ્યાઓ સાંભળી તેઓને પોતાના વિચારો અને યોજનાઓ વિશે ચર્ચા વ્યક્ત કરી. જાણદી ગામમાં પીવાના પાણીની તીવ્ર અછત, તૂટી ગયેલ પાઇપલાઇન અને ઘરમાં પાણી ન પહોંચતી હોવાની ફરિયાદ મોટા પ્રમાણમાં લોકો દ્વારા કરવામાં આવી. સાથે જ મહિલાઓ માટે સુરક્ષિત શૌચાલયની માંગ ઉઠી. રાહ ગામના વતનીઓએ દાવેદારો સામે રસ્તાની બિસ્માર હાલત, ગટરના પાણી ભરાઈ જવા અને લાઇટની સતત અછતના પ્રશ્ન અગ્રેસિવલી રજૂ કર્યા. યુવાનો રોજગારી અને સ્પોર્ટ્સ માટેના આધુનિક માધ્યમોની માંગણી સાથે ચર્ચામાં જોડાયા. ચાંગડા ગામમાં મહિલા મંડળોએ સ્વચ્છતા અભિયાન, આરોગ્ય ચેકઅપ કેમ્પ અને નાના બાળકો માટે પાઠશાળા કે આંગણવાડીની સુવિધા વધારવાની માંગણી કરી. દાવેદારોએ પણ વચન આપ્યું કે જો ચૂંટાશે તો પહેલું કામ પાણી અને સફાઈ પર કેન્દ્રિત રહેશે. દરેક ગામમાં દાવેદારો દ્વારા જાતે ઘરો ઘરો જઈ લોકસંપર્ક સાધવામાં આવ્યો. કેટલાક દાવેદારોએ લેખિત રૂપમાં વિકાસના વચનપત્ર પણ ગ્રામજનોને આપ્યા. હવે લોકો પણ ચિંતનમાં છે કે કોને મત આપો, જે સાચે તેમને સાંભળી શકે અને વિકાસ કરી શકે. ચૂંટણીની સરગરમી વચ્ચે લોકોને આ વખતે સચોટ નેતૃત્વની અપેક્ષા છે. ગામો ગ્રામજનોની ચોકીદાર છે તેવો મેસેજ દાવેદારો તરફથી આપવામાં આવી રહ્યો છે અને ગ્રામજનો પણ હવે જાગૃત જોવા મળી રહ્યા છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
મારું નામ રાઠોડ નાગજીભાઈ રણછોડભાઈ અને મારે પત્ની ડાઈબેન નાગજીભાઈ ઉમેદવારીમાં ફોર્મ ભરાવે જોણદી ગુગળા બે ગામ અને બે ગામના ટેકાથી મેં ફોર્મ ભરાવેલું છે. અને મારાથી લગતા દરેક કામ કર્યું, મકાન છે, પ્લોટ છે, સમતલ ભૂમિ છે, કોઈ બી લેબર છે એ કામ કરી, રોડ છે, રસ્તા છે, કોઈ બી આપણે કામ કરીશું. રાત દાડો ચોવીસ કલાક કામ કરીશ માણસને માટે. એટલે વિકાસ માટે કોઈ બી કામ કરે આવશે, કોઈ બી કામ કરવા માટે હું તૈયાર, ચોવીસ કલાક હાજર છું.
સર્વે સમાજને નમસ્કાર. કે પહેલો તો મને એ આનંદ થાય કે થરાદની અંદર મીડિયા મિત્રો દરેકની મુલાકાત લઈ અને દરેક વસ્તુને દરેક હાથે વાકેફ કરે અને પારદર્શક કરે એ બદલ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હવે હું ચોંગડા ગામની અંદર મારું નામ ગૌસ્વામી કમલેશ ભારતી ગોવિંદ ભારતી, મારા પત્ની ગૌસ્વામી લતાબેન કમલેશ ભારતી, એમણે મહિલા ઉમેદવાર તરીકે સરપંચમાં ઉમેદવારી નોંધાયેલી. દરેકે દરેક અઢારે આલમ છત્રી કોમને એવી પ્રાર્થના કે અમને મોકો આપશે તો પાંચ વર્ષ સેવા કરવાનો મોકો આપશે, તમે સેવા કરશો. આટલો કઈ વાર્તાને પૂર્ણ વિરામ આપો. જય.
નામ ચૌધરી રઘુનાથભાઈ ભલાભાઈ, રાહ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. રાહની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી મારા ભાઈ નાના પ્રભુભાઈ વાઘાભાઈના ધર્મપત્ની ગોમતીબેન પરખા ગોમતીબેન પ્રભુભાઈએ ઉમેદવારી નોંધાવેલ છે અને એ દરેક ગામ લોકોના સાથ સહકારથી ઉમેદવારી નોંધાવેલ છે. અને જીત પછી સમજો કે ગામ લોકોના કોઈ પણ વિકાસના કામમાં સરકાર શરીરના જે નિયમો અનુસાર જે થતું હશે એમાં હળીમળી અને વિકાસ કરીશું. જેવા કે વીજળી, પાણી, સ્મશાન ભૂમિનો કોઈ પ્રશ્ન હોય, કોઈ ગ્રાન્ટનો હોય, કોઈ મકાન, રહેણાંક પ્લોટ જે હશે એ આપણે ભેગા બે અને મળવા માટે તૈયાર. અને સુખ દુઃખમાં ગામ લોકોના કોઈ પણ પ્રશ્નમાં ચોવીસ કલાક અમારા દરવાજા ખુલ્લા, આમાંથી બનતી મદદ અમે કરીશું.
મારું નામ રબારી કુંભાભાઈ ભગવાનભાઈ, ગામ રહેવાસી રાહ. ઉમેદવાર તરીકે ફોર્મ ભરાવનાર અમારા નાના ભાઈના ઘરથી રબારી મણિબેન હીરાભાઈ એ સરપંચના ઉમેદવાર તરીકે ફોર્મ ભરેલ છે. અને જેને અમારે રા ગામના જે વિકાસને લગતા હશે કે આરોગ્ય હોય, શિક્ષણ હોય, ગટર વ્યવસ્થા હોય, પછી ગામમાં કોઈ પણ સારું અને સ્વચ્છ ગામ રહે એવા બનતા પ્રયાસો અમે કરશું અને ગામને વિકાસ થાય એવા પ્રયાસો કરું. ગામની અંદર શિક્ષણ લાઇબ્રેરી હોય એવા બધા વિકાસ અને અમે બધા એક ગામ સાથ થઈ અને એક થઈ અને અમે જે બને બનશે એ મદદ કરશું.
નમસ્કાર આપ સૌને. મારું નામ નેનસિંહ રાજપુરોહિત, ગામ રા. મારા પરિવારમાંથી રિંકાબેન નેનસિંહ રાજપુરોહિતે ગામ રામાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે અને ગામમાં સારા કાર્યો કરવા માટે, વિદ્યાર્થીઓના હિત માટે, ગામમાં જે પ્લોટ વિહોણા જે ગરીબ જરૂરિયાતમંદ લોકો છે એમને મકાન, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ હોય, એમને પ્લોટોની વાત હોય, સ્મશાન ભૂમિની વાત હોય, ગામમાં સ્ટ્રીટ લાઇટની વાત હોય, સીસીટીવી કેમેરાની વાત હોય, આવા તમામ પ્રશ્નોને ગરીબ જે પ્રજા છે, જે સરકારશ્રીની જે યોજનાઓ ચાલે છે એમના માટે સારું કામ કરવું છે, ગામના હિતમાં કામ કરવું છે, દરેક સમાજના હિતમાં કામ કરવું છે અને ગ્રામ પંચાયતમાં ચાલતી તમામ પ્રકારની યોજનાઓ, સરકારશ્રી દ્વારા ચાલતી તમામ પ્રકારની યોજનાઓ વંચિતો સુધી, ગરીબો સુધી લાભ પહોંચે એના માટે હું ગામ માટે લડીશ અને ગામને સારી રીતે સ્વચ્છ બને, સુંદર બને, ગામમાં રોડ, રસ્તા, ગટર, પાણીની વ્યવસ્થા સુચારુ બને એના માટે હું હર હંમેશા મારો પ્રયત્ન કરીશ.
ઓકે. જાણદી ગગાણા ગ્રામ પંચાયતમાં મારા ધર્મપત્ની વાલીબેન ચેલાભાઈ રાઠોડ તેમની ઉમેદવારી નોંધાવી છે અને તથા તેમને જાણદી ગ્રામ પંચાયતની સેવાના તક મળશે તો ના જાતના ભેદભાવ વગર ગામના શિક્ષણ, આરોગ્ય, રસ્તા, વીજળી અને પાણીના નિકાલના પ્રશ્નો પ્રાથમિકતા અપાવીશ. તેમજ ગામ તળ નીમ કરવાની ઘર વિહોણા લોકોને મફત પ્લોટ અપનાવી સરકારના મળતા બધા જ લાભો થકી ગામના વિકાસ માટે નાના મોટા દરેકને ના જાતના ભેદભાવ વગર સાથ અને સરકારથી હું તેમને સાથમાં રહીશ અને વિકાસના કામોમાં પણ હું સાથમાં રહીશ.
તમારું નામ?
મારું નામ રાઠોડ ચેલાભાઈ પદ્મભાઈ. મારી ધર્મપત્નીનું નામ.